જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને Pankaj Joshi ઈ ક્લાસમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે રાજાઓની સિરીઝમાં આજે એક ઓછા મહત્વના પરંતુ ક્રમમાં અગત્યના એવા એક Ramgupt વિશેની માહિતી મેળવવાની છે. મિત્રો, ચંદ્રગુપ્ત બીજો ગાદી ઉપર બેઠો એની પહેલાં એક રાજા ગાદી ઉપર આવે છે અને એ એના મોટા ભાઈ હતા, જેનું નામ છે Ramgupt છે. તો સમુદ્રગુપ્તની ગાદી સમાપ્ત થઈ, એનું શાસન સમાપ્ત થયું, ત્યારબાદ Ramgupt અને ચંદ્રગુપ્ત આવા બે ભાઈઓ છે, એમાંથી ગાદી કોને સોંપવી એ બાબતનો પ્રશ્ન ઊભો થયો હતો. અને એ પ્રશ્નના નિરાકરણ માટે એવું કહેવાય છે કે સમુદ્રગુપ્તના શાસનકાળ દરમિયાન એક ઇન્ટરવ્યૂ યોજવામાં આવે છે. ઇન્ટરવ્યૂ બોલે તો એ સમયે એવું કહેવાતું કે જ્યારે બે પુત્રો ગાદી માટે લાયક હોય ત્યારે બંને પુત્રોને રાજાના દરબારની અંદર બોલાવવાના, બંનેની સામે પ્રશ્નોત્તરી કરવાની અને એ પ્રશ્નોત્તરીની અંદર જે ઉત્તમ જવાબ આપે એને ગાદી સોંપવાની. કારણ કે ગુપ્તવંશની અંદર એક નિયમ હતો કે જ્યારે બંને લાયક પુત્રો હોય ત્યારે એની લાયકાતના આધારે ગાદી સોંપવાની, મોટો છે એટલે ગાદી સોંપી દેવાની એવું નહીં. હવે આ લાયકાતના આધારે ગાદી સોંપવા માટે તો ખરેખર સૌથી વધુ ચંદ્રગુપ્ત બીજા જે છે એ લાયક હતા, પરંતુ પ્રશ્નોત્તરી થાય ને એની અંદર જે વિજેતા બને એને ગાદી સોંપવાની આ પરંપરા ગુપ્ત રાજવંશની અંદર તમને જોવા મળે છે. એટલા માટે થઈને એવું નક્કી થયું કે બંનેની પ્રશ્નોત્તરી કરવામાં આવશે. અને આ પ્રશ્નોત્તરીમાં લગભગ એવું નક્કી જ હતું કે કોણ જીતી જવાનું છે, તો કે ભાઈ ચંદ્રગુપ્ત બીજા જે છે જીતી જવાના છે. પરંતુ ઉંમરમાં મોટા હતા Ramgupt, એટલે એની ઈચ્છા એવી હતી કે ગાદી મને મળે. અને Ramgupt પણ ઓછા વિદ્વાન તો બિલકુલ નહોતા, એ પણ સારા વિદ્વાન હતા અને લાયક પણ હતા. પણ બંનેમાં તફાવત એટલો છે કે Ramgupt જે છે એ ક્યારે લાગણીથી શાસન ન ચલાવતા, એ બહુ પ્રેક્ટિકલ થઈને પોતાના ઉપભોગ માટે શાસન ચલાવતા. જ્યારે ચંદ્રગુપ્ત દ્વિતીય જે છે એ એવું વ્યક્તિત્વ ધરાવતા હતા કે જો એ ગાદી ઉપર બેસશે તો એ પ્રજાનું કલ્યાણ કરશે, અને જો Ramgupt ગાદી ઉપર બેસશે તો એ પોતાનું કલ્યાણ કરશે, કદાચ સામ્રાજ્ય વિસ્તાર પણ કરશે, પરંતુ લોકો એનાથી સંતોષ પામશે નહીં. એટલે ખરેખર સમુદ્રગુપ્ત પણ એવું ઈચ્છતો હતો કે ગાદી ઉપર કોણ બેસે, તો કે ચંદ્રગુપ્ત બીજા ગાદી ઉપર બેસે. પરંતુ પ્રશ્નોત્તરી થાય અને એમાં જે શ્રેષ્ઠ સાબિત થાય એને જ ગાદી ઉપર બેસાડવા એવું નક્કી કર્યું. એટલા માટે આયોજન પણ કરવામાં આવ્યું કે બીજે દિવસે સવારે રાજ દરબાર ભરાશે, બંને ભાઈઓ એની અંદર ઉપસ્થિત રહેશે અને જે સચોટ જવાબો આપશે પ્રશ્નોના એને ગાદી સોંપવામાં આવશે. હવે આ જાહેરાત થઈ ગયા એ રાતે ચંદ્રગુપ્ત બીજાના અને રામગુપ્તના માતા જે છે એ ચંદ્રગુપ્ત બીજાને મળવા માટે બોલાવે છે અને ચંદ્રગુપ્ત બીજાને તેઓ સમજાવે છે કે ભાઈ તું પ્રશ્નનો જવાબ એકાદો ખોટો આપજે, તું શાસક બનતો નહીં. શા માટે આવું સમજાવ્યું? તો એવું કહેવાય છે કે ભાઈ જો Ramgupt ગાદી ઉપર નહીં બેસી શકે તો એ ચંદ્રગુપ્ત બીજાને પાડવા માટેના સંપૂર્ણ પ્રયત્ન કરશે.
એટલા માટે બેટર છે કે પારિવારિક જે વિખવાદો છે એનાથી બચવા માટે થઈને કોને ગાદી ઉપર બેસાડવા જોઈએ? તો કે ભાઈ રામગુપ્તને ગાદી ઉપર બેસાડવા જોઈએ, આવું એની માતા ઈચ્છતા હતા. એટલે એની માતાનું વેણ રાખવા માટે થઈને બીજે દિવસે જ્યારે પ્રશ્નોત્તરી થઈ ત્યારે ચંદ્રગુપ્ત બીજા જે છે એ પ્રશ્નના જવાબ એક ખોટો આપે છે અને પરિણામે Ramgupt જે છે એ ગાદી ઉપર બેસે છે, એનો રાજ્યાભિષેક કરવામાં આવે છે અને ઈસવીસન 376ની અંદર રામગુપ્તના શાસનની શરૂઆત થાય છે. હવે આની સાથે એક બીજી ઘટના એવી પણ જોડાયેલી છે કે ચંદ્રગુપ્ત બીજો આગળ કોની સાથે લગ્ન કરશે? તો એક વાક્ય તમે કદાચ ક્યાંય સાંભળ્યું હશે કે ચંદ્રગુપ્ત બીજો પોતાની ભાભી એવા ધ્રુવ સ્વામીની દેવી સાથે લગ્ન કરે છે. પરંતુ શા માટે એણે પોતાની ભાભી સાથે લગ્ન કર્યા? તો એક મહાન પુસ્તક છે જેનું નામ છે બાણભટ્ટ રચિત જે પુસ્તક છે એ હર્ષચરિતમ પુસ્તક છે, એક કાવ્ય મીમાંસા નામનું પુસ્તક છે અને એક નાટક છે દેવી ચંદ્રગુપ્તમ નામનું નાટક. એની અંદર એક કહાની એવી વર્ણવવામાં આવેલી છે કે Ramgupt અને ચંદ્રગુપ્ત બીજા જ્યારે ગાદી ઉપર નહોતા બેસતા ત્યારે એ જે કન્યાને ચંદ્રગુપ્ત બીજો પ્રેમ કરતો હતો એ છે ધ્રુવ સ્વામીની દેવી, અને એની સાથે જ કોણ પ્રેમ કરતું હતું? તો કે Ramgupt પણ એને જ પ્રેમ કરતો હતો, પરંતુ ધ્રુવ સ્વામીની દેવી માત્ર ચંદ્રગુપ્ત બીજાને જ પ્રેમ કરતા હતા. હવે જ્યારે ગાદીનો વારસદાર નક્કી થઈ ગયા કે હવે રામગુપ્તને ગાદી ઉપર બેસાડવાના છે, એટલે ધ્રુવસ્વામીની દેવીના પિતા જે હતા એણે એવું નક્કી કર્યું કે જે શાસક બનશે એને હું મારી દીકરી પરણાવીશ. એટલા માટે થઈને તમે પણ યાદ રાખજો કે સરકારી નોકરી હશે તો વ્યવસ્થિત તમારું પણ ભવિષ્ય ઉજ્જવળ બનવાનું છે. તો અહીંયા પણ સરકારી નોકરી કોને મળી ગઈ છે? તો રામગુપ્તને મળી ગઈ છે. એટલા માટે કન્યા પણ કોને પરણાવવામાં આવી છે? તો કે ધ્રુવસ્વામીના દેવીના લગ્ન જે છે એ Ramgupt સાથે કરાવવામાં આવે છે. એટલે ચંદ્રગુપ્ત બીજા જે છે એ પછી એની જે રાજધાનીનો વિસ્તાર હતો ત્યાંથી દૂર જતા રહે છે અને ભારતની અંદર જે જગ્યાએ અહીંયા તમને ઉજ્જૈનીનો પ્રદેશ જોવા મળે છે ત્યાં આવીને એ ભાઈ જે છે એ રામગુપ્તના અંડરમાં રહીને શાસન કરવાની શરૂઆત કરી દે છે. હવે ઘટના એવી બને છે મિત્રો કે જ્યારે Ramgupt શાસન ચલાવતો હતો એના સમયગાળા દરમિયાન એક ઘટના બને છે કે ગુજરાતની અંદર એ સમયે જેનું શાસન હતું એ શકોનું શાસન હતું અને એની અંદર રુદ્રસિંહ ત્રીજો શાસન કરતો હતો. કોણ છે મિત્રો? રુદ્રસિંહ ત્રીજો જે છે એ ગાદી ઉપર બેઠેલો હતો. હવે આ રુદ્રસિંહ ત્રીજાએ શું કર્યું? તો કે Ramgupt ઉપર આક્રમણ કર્યું અને એ આક્રમણ કરીને એણે રામગુપ્તને પરાજિત કર્યો. પરાજિત કર્યા પછી સામાન્ય રીતે જ્યારે કોઈ પણ યુદ્ધ પૂર્ણ થાય ત્યારે બંને વચ્ચે સંધિ થતી હોય છે, સુલેહ થતી હોય છે અને એ સંધિની અંદર એક શરત રુદ્રસિંહ ત્રીજાએ એવી મૂકી કે Ramgupt પોતાની પત્ની ધ્રુવસ્વામીની દેવીને કોને સોંપી દેશે? તો કે એ સોંપી દેશે આ રુદ્રસિંહ ત્રીજાને સોંપી દેશે. હવે પોતાની પત્નીને સોંપી દેવાનું કોઈ રાજા ક્યારેય સ્વીકારી જ ન શકે ને એવી શરત પાછી કોણે સ્વીકારી લીધી? તો કે રામગુપ્તે સ્વીકારી લીધી. હવે આ વાતની ખબર પડી ચંદ્રગુપ્ત બીજાને, જે આ વિસ્તારની અંદર એ હતો. એટલે ચંદ્રગુપ્ત બીજા તરત જ જે છે એ રામગુપ્તને અટકાવે છે અને કહે છે કે ભાઈ તું એક કામ કર, અત્યારે તું ધ્રુવસ્વામીની દેવીને મોકલીશ નહીં, એની જગ્યાએ એનો જ પહેરવેશ પહેરીને હું પોતે જઈશ. એટલે ચંદ્રગુપ્ત બીજો જે છે એ ધ્રુવસ્વામીની દેવીના વેશમાં કોની પાસે જાય છે? તો કે રુદ્રસિંહ ત્રીજા પાસે જાય છે. રુદ્રસિંહ પોતે એક શક રાજા હતો અને જ્યારે આ રામગુપ્તનું ને એના પિતા જ્યારે સમુદ્રગુપ્તનું શાસન હતું ત્યારે ગુજરાતના શકો હજી ગુપ્ત રાજાઓના અંડરમાં આવ્યા નહોતા અને એમાંય તે રામગુપ્તના સમયગાળામાં આ રુદ્રસિંહ ત્રીજાએ ગુપ્ત રાજા રામગુપ્તને પરાજિત કર્યા અને પછી આ સંધિ નક્કી કરવામાં આવીને પત્નીને સોંપી દેવાનું નક્કી થયું. અને એને કોણ અટકાવે છે? તો કે એને અટકાવે છે ચંદ્રગુપ્ત બીજો. અને પછી ચંદ્રગુપ્ત બીજો જે છે એ રુદ્રસિંહ ત્રીજાના જે સૈન્ય છાવણીમાં જ્યાં એનો તંબુ હતો ત્યાં એ ધ્રુવસ્વામીની દેવીના વેશમાં જાય છે. એ વેશમાં ગયા અને અચાનક જ તે જેવો રુદ્રસિંહ ત્રીજો એની બાજુમાં આવે છે એટલે તરત જ તે ચંદ્રગુપ્ત બીજો એ રુદ્રસિંહ ત્રીજાની હત્યા કરે છે. હત્યા કરીને પછી એ શકોને પરાજિત કરે છે અને ત્યાંથી એ ક્યાં જાય છે? તો કે એ પાટલીપુત્રમાં જ્યાં Ramgupt હતો ત્યાં જાય છે. એ બાજુ રામગુપ્તને પણ ત્યાં જઈને પછી ધ્રુવસ્વામીને દેવીના કહેવાથી જે રાજા પોતાની પત્ની છે એની સુરક્ષા ન કરી શકતો હોય એ રાજ્યની અન્ય પ્રજાની સુરક્ષા કેમ કરી શકે એવું વિચાર કરીને રામગુપ્તની પણ હત્યા કરે છે ચંદ્રગુપ્ત બીજો અને પોતે ગાદી ઉપર બેસે છે. તો આ એક અગત્યની ઘટના છે જેનો ઉલ્લેખ દેવી ચંદ્રગુપ્ત નામના નાટકની અંદર કરવામાં આવ્યો છે, કાવ્ય મીમાંસાની અંદર કરવામાં આવ્યો છે અને બાણચરિતમની અંદર, સોરી હર્ષચરિતમની અંદર કવિ બાણે એનો ઉલ્લેખ કરેલો છે. તો આ કેટલીક ઘટનાઓ છે મિત્રો, એ ઘટનાઓનો ઉલ્લેખ આપણે સાહિત્યની અંદર જ જોવા મળે છે, એટલા માટે આપણે એને અત્યારે ખોટી માનતા નથી, એને બધી સારી 100% સાચી માનીને આપણે આગળ વધીએ છીએ. અને ગાદી ઉપર હવે ચંદ્રગુપ્ત બીજો આવે છે તો એ ચંદ્રગુપ્ત બીજા વિશેની માહિતી આપણે આગળના લેક્ચરની અંદર ભણવાની થશે. પણ મેં તમને જે સ્ટોરી કીધી એ સ્ટોરી મેં સરસ રીતે અહીંયા વર્ણવી છે, તો એ તમે લોકો શાંતિથી નિરાતે એનું રિવિઝન કરી લેજો. અને આવતીકાલે આપણે આ વંશના જે મહાન રાજા છે એ મહાન રાજા એવા ચંદ્રગુપ્ત બીજા વિશે ભણવાનું છે, જેની અંદર એના દરબારમાં 9 રત્નો પણ થઈ ગયા. એ નવે નવ રત્નો વિશે માહિતી પણ તમને થોડી ઘણી આપવાની રહેશે. તો આવતીકાલે આપણે મળીશું આ ગુપ્ત વંશના મહાન રાજા એવા ચંદ્રગુપ્ત બીજા સાથે. આભાર મિત્રો.